મિત્રો, સામે તમે જે મંદિર જોઈ રહ્યા છો તે હિંગળાજ માતાજીનું મંદિર છે એ. અને પાકિસ્તાનમાં મિત્રો જે બલુચિસ્તાન પ્રાંતમાંથી મિત્રો hinglaj mataji સ્વયં પ્રગટ થયા છે પહાડ ચીરીને. આ તમે સમગ્ર વિસ્તાર મિત્રો જોઈ શકો છો, એક ઠાંગા ડુંગર વિસ્તાર છે. તો આપણે આ મંદિરના દર્શન કરાવશું અને ઠાંગા ડુંગર ઉપર જશું ને સામે ભવ્ય મિત્રો હિંગળાજ માતાજીની મૂર્તિ છે તો તે પણ આપણે તમને દેખાડશું. અહીંયાથી મિત્રો અંદર એન્ટર થવાનો રસ્તો છે. સામે તમે જોઈ રહ્યા છો વિશાળ મોટા મોટા ત્રિશુલ લગાડવામાં આવેલા છે અને અંદર જવાનો રસ્તો છે. તો આપણે સંપૂર્ણ માહિતી આપશું ને આ મંદિરના દર્શન પણ તમને કરાવશું. તો અહીંયા પાછળ તમે જોઈ શકો છો કે વિશાળ જગ્યામાં મિત્રો પાર્કિંગ કરેલું છે. ચોટીલાથી મિત્રો માત્ર 15 કિલોમીટરના અંતરે મિત્રો આ હિંગળાજ માતાજીનું મંદિર આવે છે. જો અહીંયા પ્રસાદ ઘર અને પૂજા ઘર પણ મિત્રો છે. અને સામે છે મિત્રો મહા હિંગળાજ માતાજીનું પ્રગટ શક્તિપીઠ મંદિર. તો આપણે તે તરફ જશું ને આગળ તમને આ વિડીયોમાં મિત્રો સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આપણે અત્યારે પહોંચી ગયા છીએ હિંગળાજ માતાજીના મંદિરના મુખ્ય ગેટ પાસે. જો હવે આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ અને મોટા મોટા સરસ મજાના મિત્રો વિશાળ ત્રિશુલથી મિત્રો એકદમ રસ્તો શણગારવામાં આવ્યો છે. જો આવી રીતે મિત્રો મંદિર તરફ જવાનો મિત્રો સરસ મજાનો રસ્તો અહીંયા બનાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે બધા શ્રદ્ધાળુ મિત્રો અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છે અને આ છે આખો ઠાંગા વિસ્તાર, ઠાંગા ડુંગર કહેવામાં આવે છે મિત્રો, જ્યાં hinglaj mataji બિરાજમાન છે. તો આપણે 152 ફૂટની લગભગ મૂર્તિ નિમિત્તનો સ્થાપના કરવામાં આવી છે. જો મિત્રો આ તમે શ્રદ્ધાળુ જોઈ શકો છો. અત્યારે સાંજનો સમય છે ને આપણે અત્યારે થઈ ઠાંગા ડુંગર વિસ્તારમાં મિત્રો. જો તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો આ મંદિરનો મુખ્ય ગેટ છે મિત્રો. પુષ્પબેન બાબુભાઈ ભટ્ટ દરેડ દ્વારા મિત્રો આ મૂર્તિની સ્થાપના કરાવેલી છે. મિત્રો અહીંયા વિશાળ એક કંઠ જોઈ શકો છો અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે માતાજીને મંદિર નજીક મિત્રો. જો મિત્રો તમે જોઈ શકો છો કે કેવી વિશાળ માતાજીની મૂર્તિ મિત્રો અત્યારે સાંજના સમયે આપણે પહોંચી ગયા છીએ મંદિરે. અને અહીંયા છે મિત્રો મંદિરની અંદર જવાનો રસ્તો. તો આપણે પેલા મંદિર જશું અને તમને અંદર માતાજીના મુખ્ય મંદિરના દર્શન કરાવશું, જ્યાં માતાજી સ્વયંભૂ મિત્રો શયન અવસ્થામાં, જે કહેવાય છે કે સુતેલી અવસ્થામાં મિત્રો માતાજીના દર્શન થાય છે, ગુફામાં છે. તો તે પણ મિત્રો આ વિડીયોમાં તમને જણાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
લખેલું છે મિત્રો, મહામાયા શ્રી હિંગળાજ પ્રગટ શક્તિપીઠ મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે. મંદિરમાં પહોંચતા જ મિત્રો એક વિશાળ જબરજસ્ત હોલ આવે છે, જ્યાં સરસ મજાની બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જો સરસ મજાની મિત્રો એક ખુરશીઓ મૂકેલી છે. આ બાજુ છે મંદિર તરફ જવાનો રસ્તો અને અહીંયા છે માતાજીની વિશાળકાય મૂર્તિ. મિત્રો, આપણે પાછળથી તમને દેખાડશું કે કેવી મૂર્તિ દેખાય છે. જો મિત્રો, તો હવે આપણે મંદિરની અંદર જશું ને મંદિરના તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જો અત્યારે આપણે મુખ્ય ગેટ તરફ પહોંચી ગયા છીએ મિત્રો. સામે છે હિંગળાજ માતાજીનું મુખ્ય મંદિર. જો ભવ્યથી અતિ ભવ્ય મિત્રો માતાજીનું મંદિર છે. એક ડુંગર પર મિત્રો માતાજી સ્વયંભૂ પ્રગટ થયા છે. જો બંને બાજુ મિત્રો હનુમાન દાદાનું મંદિર છે અને સામે તમે જોઈ રહ્યા છો તે મુખ્ય મંદિર છે. તો આપણે આવી રીતે રેલિંગથી મિત્રો આગળ વધવાનું હોય છે. જો આવી રીતે આગળ વધતા જતા મિત્રો અલગ અલગ માતાજીના દર્શન થતા હોય છે. જો મિત્રો અલગ અલગ માતાજીના સ્વરૂપના અહીંયા દર્શન થતા હોય છે અને આવી રીતે એરા મારેલા હોય છે. તમારે આગળ વધતા વધતા મિત્રો અલગ અલગ માતાજીના સ્વરૂપના દર્શન થતા હોય છે. તો અહીંયા છે મિત્રો ગુફાનો પ્રવેશ દ્વાર. મિત્રો તમે જે વાંચી રહ્યા છો તે, તો પહેલાં આપણે મંદિરે દર્શન કરશું ને પછી આપણે ગુફામાં મિત્રો માતાજીના દર્શન કરશું. મિત્રો હવે આપણે અત્યારે ગુફા તરફ આગળ વધી રહ્યા છીએ અને મંદિરની અંદર ગુફા જે છે તેમાં આપણે પ્રવેશ કરી લીધો છે. આવી રીતે એરા આપેલા છે, આપણે એરા તરફ ચાલીને જવાનું હોય છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ ઠાંગા ડુંગરના વિસ્તારમાં આવેલા મિત્રો હિંગળાજ માતાજીના મંદિરે, જ્યાં hinglaj mataji શયન વ્યવસ્થામાં મિત્રો દર્શન આપે છે. મિત્રો તમે જોઈ શકો છો કે હિંગળાજ માતાજીની મૂર્તિ જે સુતેલી અવસ્થામાં જે અહીંયા આપણને જોવા મળે છે અને દર્શન થાય છે.
શંખ અને
આ તમે જે જોઈ રહ્યા છો તો મિત્રો તે ત્રિશુલ અને ચીપિયો છે જે પાકિસ્તાનના hinglaj mataji
મંદિર
ખુદ અહીંયા પ્રગટ થઈને મિત્રો અહીંયા લાવવામાં આવ્યા હતા. માતાજીએ ખુદ અહીંયા મૂકેલા છે. જે અહીંયા શંખ છે અને માતાજીનો પ્રતિમા છે મિત્રો, જે સ્વયં અવસ્થામાં મિત્રો કાળાસર ગામ ખાતે અને ઠાંગા ડુંગર વિસ્તારમાં મિત્રો અહીંયા માતાજી દર્શન આપે છે. જયશંકર ભગવાનનો ફોટો છે. તો મિત્રો દર્શન કરી લેજો મિત્રો. તમે જોઈ શકો છો સામે મિત્રો, સામે પણ મિત્રો જો માતાજી અહીંયા મૂર્તિ દેખાઈ રહી છે. તો હવે આપણે ગુફાની બહાર તરફ જશું ને મિત્રો આગળ તમને દેખાડશું કે શું શું છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. સેવા જ મિત્રો તમે સામેના ગુફાના નિકાસ દ્વારમાંથી બહાર નીકળો છો મિત્રો, અહીંયા જોઈ શકો છો કે માતાજીના અલગ અલગ સ્વરૂપમાં મિત્રો તમને દર્શન થતા હોય છે. મા કાળી માતાજીના દર્શન થાય છે, અંબાજી માતાજીના દર્શન થાય છે, ઉમિયાજી માતાજીના દર્શન થાય છે. અને અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો કે હનુમાન દાદાનું મંદિર છે અને મિત્રો અહીંયા પણ તમે દર્શન કરી લેજો. તો હિંગળાજ માતાજીના મંદિરનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો અહીંયા પણ મિત્રો ઉપર જવાનો રસ્તો છે જે અત્યારે બંધ કરવામાં આવેલ છે. જો સામે માતાજીની મૂર્તિ છે. અહીંયા પણ મિત્રો વિશાળ સરસ ઉપર એક જગ્યા આપવામાં આવેલી છે જે અત્યારે બંધ કરેલી છે. તો આપણે નીચે જશું. જો પણ અહીંયા તો પણ માતાજીના ઇતિહાસનું વર્ણન કર્યું છે. માયા માયા શ્રી hinglaj mataji પ્રાગટ્ય અને ઇતિહાસ બલુચિસ્તાન અહીંયા લખેલું છે મિત્રો. તમે આખો વિડીયો સ્ટોપ કરીને પણ ઇતિહાસ વાંચી શકો છો. જો આ ભાગ 2 આપેલો છે.